નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને. મિત્રો, આજે ફરી મળવાનું થયું અને આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, ટોપિકનું નામ છે સહકારી મંડળીની મર્યાદા. જી હા વિદ્યાર્થી મિત્રો, આની આગળના ટોપિકની અંદર વાત કરી હતી સહકારી મંડળીની લાક્ષણિકતાઓની અને સહકારી મંડળીથી થતા ફાયદાઓ. લાક્ષણિકતા અને ફાયદા બંને એક જેવા મુદ્દાઓ હતા, પરંતુ સહકારી મંડળીની ઘણી બધી થોડી ઘણી મર્યાદાઓ પણ છે. તો સહકારી મંડળીની મર્યાદાઓ, પહેલી મર્યાદા છે મૂડીની મર્યાદા. બીજી જે મર્યાદા છે એ છે કાર્યક્ષમ વહીવટનો અભાવ. ત્રીજી મર્યાદા છે રાજકીય હસ્તક્ષેપ. ચોથી મર્યાદા છે સભ્યો વચ્ચે અસહકાર. ફરી રિપીટ કરું, મૂડીની મર્યાદા, કાર્યક્ષમ વહીવટનો અભાવ, રાજકીય હસ્તક્ષેપ અને સભ્યો વચ્ચે અસહકાર. ચારે ચાર મર્યાદાને સારી રીતે વ્યવસ્થિત ભણીએ. પહેલી મર્યાદા મૂડીની મર્યાદા. My dear friends, મૂડી કેપિટલ. સહકારી મંડળીની અંદર મૂડી બને એટલી ઓછી આવે છે, કારણ કે ગમે તેટલા સભ્યો તેમાં સરળતાથી જોડાઈ જાય છે. એકદમ સ્વૈચ્છિક સભ્યપદ છે અને કોણ વ્યક્તિ, કયો વ્યક્તિ કેટલી મૂડી લાવશે એની આપણને ખબર રહેતી નથી, એટલે મૂડીની અહીંયા કંઈક ને કંઈક થોડી ઘણી મર્યાદા જોવા મળે છે. વધુ મૂડી એકઠી કરવાનું કામ સહકારી મંડળીની અંદર મુશ્કેલ છે, કારણ તો કે શેરની કિંમત પણ ઓછી હોય છે. દરેક સભ્યો જોડાય છે, એમાંથી કયા સભ્યો આર્થિક રીતે સદ્ધર છે અને કયા સભ્યો આર્થિક રીતે સદ્ધર નથી, એ આર્થિક બાબતને ધ્યાનમાં રાખીને પણ આપણી પાસે મૂડી ઓછી આવી શકે એવું બની શકે. સભ્ય દીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનું આકર્ષણ પણ કેવું બનતું હોય છે? ઓછું બનતું હોય છે, જેને કારણે ધંધાકીય એકમની અંદર, સહકારી મંડળીની અંદર એ જે મૂડીની મર્યાદા ઊભી થતી હોય છે. આ એક મર્યાદા છે, આ એક ગેરલાભ છે. કાર્યક્ષમ વહીવટનો અભાવ. કાર્યક્ષમ જેવું જોઈએ એવો વહીવટ ઘણી વખત સહકારી મંડળીમાં જોવા મળતો નથી, કારણ તો સભ્યોની અંદર જે કોઈ પણ પ્રતિનિધિ છે એ પ્રતિનિધિની અંદર કામ કરવાનું છે માનદ સેવાનું. સહકારી મંડળી એટલે કે ખૂબ જ નહિવત નફાથી ચાલતી મંડળી. મુખ્ય ઉદ્દેશ સેવાનો છે, ગૌણ ઉદ્દેશ નફાનો છે. આપણે આગળ ચર્ચા કરી હતી, માનદ સેવા કરતા હોવાને કારણે જે કોઈ પણ સંચાલન, જે કાંઈ પણ વહીવટ થાય છે એ અંગત રીતે બની શકે રસ ન દાખવે, કામ બરોબર ન કરે, એટલે બની પણ એવું પણ બની શકે કે વિશિષ્ટ જ્ઞાન ન હોય, ધંધાકીય બાબત પાસે એનું કોઈ જે જ્ઞાન છે એ અમલ ન હોય, એની પાસે એનો અનુભવ ન હોય, એટલે એ બિન કાર્યક્ષમ બની જતું હોય છે. અને જેના કારણે સહકારી મંડળીની અંદર કાર્યક્ષમ વહીવટનું શું જોવા મળે છે? અભાવ. સારી રીતે વહીવટ થઈ શકતો નથી. જી હા મિત્રો, ત્રીજો જે મર્યાદા છે, ત્રીજો જે ગેરલાભ છે, રાજકીય હસ્તક્ષેપ. વિવિધ રાજકીય પક્ષો વચ્ચે આ મંડળી સ્થપાતી હોય છે, બધા જ રાજકીય પક્ષો એમાં જોડાતા હોય બની શકે, અને એના પોતાનું એમાં શું હોય છે? વર્ચસ્વ. અને વર્ચસ્વ મેળવવા માટે પોતાની ઓથોરિટી, પોતાની સત્તા કે શાણપણ ઊભું કરવા માટે પ્રત્યક્ષ રીતે રૂબરૂ કે પરોક્ષ રીતે કંઈક ને કંઈક એ લોકો રાજકીય હસ્તક્ષેપ કરતા હોય છે. એના કારણે આવી રાજકીય અસર નીચે કામ કરવામાં આવે અને સહકારી મંડળીને રાજકીય હસ્તક્ષેપ છે એ નડી જતો હોય છે.
એટલે સ્વાતંત્ર્ય છે એનું જોખમાઈ જાય. રાજકીય હસ્તક્ષેપ મતલબ દરેક લોકો એમાં વહીવટ કરવા માટે જોડાય, કંઈક ને કંઈક પ્રત્યક્ષ કે પરોક્ષ કંઈક ને કંઈક તકરાર પણ થતી હોય. કારણ તો કે દરેકને પોતાનું શું વાલું છે? વર્ચસ્વ. આવા સંજોગોમાં રાજકીય હસ્તક્ષેપ જોવા મળે છે, આવું કહી શકાય. ચોથી જે બાબત છે, સભ્યો વચ્ચે અસહકાર. જેટલા સભ્યો છે દરેક વચ્ચે અસહકાર થાય એવું જરૂરી નથી, પણ એક મર્યાદા તો ખરી જ કે અસહકાર ઊભો થઈ શકે, કારણ કે ગમે તેટલા સભ્યો એમાં જોડાઈ શકે છે, સ્વૈચ્છિક જોડાય છે, નથી ઉચ્ચ નીચ કે ધર્મ કોઈ જ્ઞાતિવાદ છે નહીં. એના કારણે આવી બાબતો વચ્ચે, અસહકારની બાબતો વચ્ચે વફાદારીનો અભાવ હોય, સભ્યોમાં પરસ્પર કુસંપ હોય, સભ્યો વચ્ચે સંઘર્ષ થતો હોય, સભ્યોમાં જૂથબંધીની અંદર પણ સંઘર્ષ જોવા મળતો હોય, સ્વાર્થ વૃત્તિ આવી જતી હોય, અને આવા જે બાબતો સંસ્થામાં જે અસહકારનું જે નિર્માણ કરે છે જે બાબતો, એ બાબતોને ધ્યાનમાં રાખીને બધાનું સમાન હિત છે એ જોખમાય છે, એટલે અહીંયા સંપૂર્ણ રીતે અસહકાર જોવા મળે. જો બધી સહકારી મંડળીમાં આવું નથી હોતું મિત્રો, પણ એક મર્યાદા તો ખરી જ કે અસહકાર કે કુસંપ કે વ્યક્તિઓ વચ્ચે વાદ વિવાદ કે લવાદ થઈ શકે, આ એમની એક મર્યાદા છે. આ ચાર બાબતો આપણે જોઈ સહકારી મંડળીની મર્યાદાઓ. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.